છોટાઉદેપુરની ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે, જેથી બોડેલી તાલુકાનું જોજવા આડબંધ ઓવરફ્લો થતા વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ છે. ઉપરવાસમાં એટલે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહેવા લાગી. આમ તો છોટાઉદેપુર જિલ્લામાં નહિવત વરસાદ છે, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બોડેલી નજીક આવેલો જોજવા ડેમ ઓવરફ્લો થયો. પાણીના સ્તર નીચે જતા જગતનો તાત ચિંતામાં મુકાઈ ગયો. ત્યારે ઓરસંગ નદી બે કાંઠે વહેતી થતા અને જોજવા ડેમ ઓવરફ્લો થતા હવે જમીનમાં પાણીના સ્તર ઊંચા આવશે, સિંચાઈ માટે પાણી મળશે. આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈ અને નદી કિનારે આવેલા ગામડાઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી ઓરસંગ નદી પર ઐતિહાસિક જોજવા આડબંધ બનાવવામાં આવ્યો હતો.
પંચમહાલમાં કોઝવે તૂટ્યો અને અટવાયા વિદ્યાર્થીઓ.
પંચમહાલના ઘોઘંબા તાલુકાના પૂર્વ દિશાના સરહદીય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ગોમા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી હતી. બે કાંઠે વહેતી નદીના વહેણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા સાજોરાથી વાવકુલ્લી ગામને જોડતા માર્ગ ઉપર આવેલા કોઝવે તૂટી ગયા. પાણીના વેગીલા પ્રવાહમાં નાળા તણાઈ જવાની સાથે મોટું ભંગાણ સર્જાયું. આંતરિક માર્ગ બંધ થયો, જેને લઈ સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પણ અટવાયા. આંતરિક માર્ગ બંધ થતા બંને ફળિયામાંથી નદીના બીજી પાર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદો અટવાયા છે. કોઝવેમાં ભંગાણ થતા ઘણા વિદ્યાર્થીઓ શાળાએ જઈ શક્યા ન હતા, તો કેટલાક વિદ્યાર્થીઓને પાંચ કિલોમીટરનો લાંબો ચક્કર કાપી શાળાએ અભ્યાસ માટે જવા મજબૂર થયા, તો ધંધા રોજગાર માટે જતા લોકો પણ અટવાયા. ગોમા નદી બે કાંઠે વહેતી થતા તમામ ચેકડેમ ઓવરફ્લો થયા છે અને કેટલાક ચેકડેમને નુકસાન થવાની પણ શક્યતા જોવાઈ રહી છે. આ વિસ્તારના રહીશો હવે તંત્ર પાસે કોઝવેના તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે.
વરસાદી માહોલ વચ્ચે ધોધ પણ સક્રિય થયા.
વરસાદી માહોલમાં ધોધ ઝરણા સક્રિય થયા છે, તો જળાશયોમાં પણ નવા નીર આવ્યા છે. દ્વારકાના ખંભાળિયા પાસેનો સિંહણ ડેમનો આકાશી નજારો સામે આવ્યો. પીવાના તેમજ સિંચાઈના પાણી માટે સલાયા સહિતના વિસ્તારો માટે આશીર્વાદરૂપ ગણાતો સિંહણ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ડેમ ઓવરફ્લો થતા આસપાસના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સિંહણ ડેમ ઓવરફ્લો થતા ડ્રોન કેમેરાના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. આ તરફ પંચમહાલમાં ઘોઘંબાના પોયલી ખાતે આવેલો હાથણી માતા ધોધ ખળખળ વહી રહ્યો છે. ધોધમાર વરસાદ બાદ ધોધમાં પાણી વહેતું થયું છે. વરસાદની ધમાકેદાર બેટિંગ બાદ કુદરતી સૌંદર્ય અને પથ્થરોની ગિરિમાળા વચ્ચે આવેલો છે હાથણી માતા ધોધ.
ગુજરાતમાં ક્યાંક જળબંબાકારની સ્થિતિ તો કેટલાક જિલ્લા હજુ પણ કોરા ધાકોર.
ક્યાંક ખોળ તો ક્યાંક ગોળ, ક્યાંક ધમધોકાર અને ક્યાંક હજુ કોરું ધાકોર. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ઘણા વિસ્તારો જળબંબાકાર છે, તો હજુ પણ ઘણા ભાગો કોરા ધાકોર છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના ભાગોમાં આ સ્થિતિ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિઝનનો હજુ સુધી માત્ર પચીસ ટકા જેટલો જ વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેથી મેઘરાજાને રીઝવવા વઢવાણ મેમકા રોડ પર આવેલા ભાદા હનુમાનજીના મંદિરે ખેડૂતો દ્વારા રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જિલ્લામાં સારો વરસાદ પડે તે માટે પ્રાર્થના કરી હતી. ખેડૂતોના જણાવ્યા મુજબ જો જિલ્લામાં હજુ દસથી પંદર દિવસ વરસાદ ખેંચાય તો પાક નુકસાનીની આશંકા છે. કાર્યક્રમમાં વઢવાણના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા.
દિલ્હીમાં ભાજપ કાર્યાલય ખાતે મહત્વની બેઠક. પીએમ મોદીની અધ્યક્ષતામાં બેઠક, ભાજપ શાસિત રાજ્યોના સીએમ ઉપસ્થિત. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાજપ કાર્યાલય પહોંચ્યા છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર છે. ભાજપના તમામ ડેપ્યુટી સીએમ પણ હાજર રહેશે. આગામી ચૂંટણી અંગે આ મીટિંગમાં ચર્ચા થઈ શકે છે. ટ્રાફિક પોલીસે ભાજપ નેતાને જ કાયદાના પાઠ ભણાવ્યા.
રાજકોટમાં ટ્રાફિક નિયમોનો ઉલાળ્યો કરતા બીજેપી કાર્યકર્તાઓને પોલીસે પાઠ ભણાવ્યા અને પોલીસની કાર્યવાહી ટોક ઓફ the town બની. કિસાનપરા ચોકમાં ભાજપના કાર્યકરની કાળા કાચ અને નંબર પ્લેટ વગરની કાર પોલીસે પકડી હતી. પોલીસે વોર્ડ નંબર બેના યુવા મોરચાના ઉપપ્રમુખ હર્ષવર્ધનસિંહ કિહોર અને બીજી કાર વોર્ડ નંબર બારના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહેશ દેવદાન ચલાવતા હતા. પોલીસે કાર ડિટેન કરી હતી. કાર ડિટેન કરતા ભાજપના કાર્યકર્તાઓ ભેગા થઈ ગયા. પોલીસની કાર્યવાહીથી ભાજપના કાર્યકર્તાઓ રોષે ભરાયા, પરંતુ ટ્રાફિક એસીપીએ કહ્યું, નિયમો બધા માટે સરખા છે. આ તરફ રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે કહ્યું કે કાર ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કરવા બદલ ડિટેન કરવામાં આવી હતી અને આ અંગે તેમણે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સાથે ફોન પર વાત કરી. ધારાસભ્યએ કાયદાકીય રીતે સહકાર આપવાની વાત કરી. જો કે ડીસીપી ટ્રાફિક પૂજા યાદવે આરટીઓમાં દંડની રકમ ભરીને કાર છોડાવવાની વાત જણાવી.
રહીશોના હલ્લાબોલથી સરકારી અધિકારીના ડ્રાઈવરે બીજાના જીવ જોખમમાં મૂકી દીધા.
રોડ રસ્તા ગંદકી પ્રશ્ને લોકોનો એવો તો મિજાજ કે સરકારી અધિકારીની ગાડીને લઈ જતા ડ્રાઈવરને સ્થળ પરથી ભાગવું પડ્યું. આ દ્રશ્યો છે મોરબીના. શહેરના શ્રદ્ધા પાર્ક વિસ્તારમાં રોડ રસ્તાની સમસ્યા સામે સ્થાનિકો રોડ પર ઉતરી આવ્યા અને સોસાયટીના આવવા જવાના રસ્તા પર જ અડીંગો જમાવી દીધો. તે જ સમયે મોરબી ડીડીઓની કારને લઈને નીકળેલા ડ્રાઈવરને ટોળાએ અટકાવ્યો હતો. જો કે ડ્રાઈવર જોખમી રીતે કારને રિવર્સ લઈને ભાગ્યો હતો. ડ્રાઈવરે જોખમી રીતે રિવર્સ લેતા બાળક સહિત અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકી દીધા હતા. આશ્ચર્યની વાત એ છે કે સરકારી અધિકારીની કારનો ચાલક લોકોને વિડીયો અને ફોટા ન લેવા ધમકી આપતો હતો. જો કે ડ્રાઈવર અન્યના જીવને જોખમમાં મૂકી કેમ ભાગ્યો તે પ્રશ્ન હજુ વણ ઉકેલ્યો છે.
વડોદરામાં શિક્ષકોની બેદરકારી સામે આવી.
વડોદરાના કરજણની કુમાર શાળામાં શિક્ષકોની લાલિયાવાડી જોવા મળી. શિક્ષકો શાળાએ મોડા પહોંચતા બાળકોએ શિક્ષકોની રાહ જોવી પડી હતી. સવારની પાળીની શાળાનો સમય સાડા સાતનો છે, છતાં શિક્ષકો આઠ વાગે શાળાએ પહોંચતા હતા. જોકે શિક્ષકોને તો પોતાની ફરજનું ભાન ન રહ્યું, પરંતુ ભૂલકા બાળકો સમયસર શાળાએ પહોંચ્યા. પરંતુ શું કામનું? બાળકો સમયસર પહોંચ્યા, પરંતુ શિક્ષણ આપતા શિક્ષકો જ મોડા પડ્યા. આ બનાવ બાદ ગામ લોકોએ શાળાએ પહોંચી શિક્ષકો અને આચાર્યનો ઉધડો લીધો હતો. શિક્ષકોની આ લાલિયાવાડીથી વાલીઓ અને ગ્રામજનોમાં ભારે નારાજગી વ્યાપી હતી.
દેશભરમાં ગુજરાત બાર કાઉન્સિલ હાઈટેક બન્યું.
સમગ્ર દેશમાં પહેલીવાર ગુજરાત બાર કાઉન્સિલે મોટી પહેલ કરીને હાઈટેક બન્યું છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પોતાની વેબસાઇટ અને મોબાઈલ એપનું લોન્ચિંગ કર્યું. રાજ્ય સરકાર દ્વારા પાંચ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. અત્યાર સુધીમાં ચોવીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના ઓડિટોરિયમ ખાતેથી મંત્રી ઋષિકેશ પટેલ અને હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના હસ્તે આ લોન્ચિંગ કરવામાં આવ્યું. આ એપના માધ્યમથી ઝડપી કેસો અને જજમેન્ટની માહિતી મળી શકશે. આ પ્રસંગે ગુજરાત બાર કાઉન્સિલના સભ્યો સહિત હાઈકોર્ટના ન્યાયાધીશો ઉપસ્થિત રહ્યા. આ સમયે ચીફ જસ્ટિસે કહ્યું કે અદાલતે ન્યાય માંગતા લોકોને ઝડપી ન્યાય મળે તેની સુનિશ્ચિતતા કરવી એ આપણી ફરજ છે. સતત વધતી ટેકનોલોજીના સમયમાં અદાલતી કાર્યવાહીમાં પણ ટેકનોલોજીનું પ્રદાન ખૂબ અગત્યનું બન્યું છે.
ગુજરાતના વકીલોને હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની સલાહ. તારીખ પે તારીખના કિસ્સાઓમાં મહત્વની ટકોર કરાઈ છે. અદાલતમાં વારંવાર તારીખો લેવી એ ખૂબ જ મોટી તકલીફ છે. કેસમાં વારંવાર તારીખ લેવાનો ટ્રેન્ડ શરૂ થયો છે. વારંવાર તારીખો લેવાના કારણે ન્યાયમાં પણ વિલંબ થાય છે. ચીફ જસ્ટિસે તારીખોને ટાળવા વકીલોને કર્યું છે સૂચન. બાર કાઉન્સિલના કાર્યક્રમમાં આ ખાસ ટકોર કરવામાં આવી. ચાંદીપુરા વાયરસે ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો છે.
શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની સારવાર લેતા બાળકનું વડોદરામાં સારવાર દરમિયાન મોત થયું. રાજપીપળાના ચાર વર્ષના બાળકની ગોત્રી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. જો કે બાળકનો ચાંદીપુરા વાયરસનો ટેસ્ટ રિપોર્ટ હજુ આવવાનો બાકી છે. એસએસજીમાં હાલ કુલ ચૌદ બાળકો શંકાસ્પદ ચાંદીપુરાની સારવાર લઈ રહ્યા છે. ચૌદ પૈકી સાત બાળકો આઈસીયુમાં અને સાત બાળકો વોર્ડમાં દાખલ છે. આ તરફ પંચમહાલમાં ચાંદીપુરાના કહેર સામે આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. તો જિલ્લામાંથી આરોગ્ય વિભાગે અત્યાર સુધીમાં બસો વીસ સેન્ડ ફ્લાયના સેમ્પલ એકત્રિત કરી લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા હાલ જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારમાં દવા છંટકાવ, તિરાડો પૂરવાની અને સર્વેલન્સની કામગીરી હાથ ધરી છે. જિલ્લામાં કાલોલ તાલુકામાં ત્રણ અને ગોધરા તાલુકામાં એક મળી કુલ ચાર નવા કેસ નોંધાયા છે. જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના કુલ કેસનો આંકડો અગિયાર થયો છે અને મૃત્યુઆંક ચાર પર પહોંચ્યો છે. કાલોલમાં ગરબાડાના શ્રમજીવી પરિવારના પાંચ વર્ષીય બાળકનું મોત થયું. પંચમહાલના ગંબાના જિંજરી નવી નગરી ગામમાં જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ પહોંચી. આરોગ્ય વિભાગે ગામમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરી. જિલ્લા આરોગ્ય અધિકારીએ જિંજરીની અસરગ્રસ્ત બાળકીના ઘરની મુલાકાત લીધી. ગામમાં ચાંદીપુરાથી અસરગ્રસ્ત બાળકીના ઘરેથી વીસ સેન્ડ ફ્લાય મળી છે. આ તરફ ચાંદીપુરા વાયરસને લઈ બનાસકાંઠા પાલનપુરમાં પૂનાથી આવેલી આરોગ્યની ટીમ તપાસ કરી રહી છે. પાલનપુર જૂના આરટીઓ પાછળ આવેલા વિસ્તારમાં એક શંકાસ્પદ બાળકનું મોત થયું હતું. તે વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ છે.
આણંદમાં પાલિકાના વાહનમાં ઘરના સામાનની હેરાફેરી થતી હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો સામે આવ્યા બાદ વિદ્યાનગરના ચીફ ઓફિસર વિવાદમાં ફસાયા છે, કેમ કે તેઓની બદલી થતા પાલિકાના ટેમ્પોનો ઉપયોગ થયાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પાલિકાના વાહનમાં ઘરના સામાનની હેરાફેરી થતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વૈશાલીબેન નીનામાની દેવગઢ બારિયા બદલી થઈ હતી અને ત્યારબાદ તેઓ સામાનની હેરફેર કરાવતા હતા.
ગાંધીનગરના કંથારપુરનો વડ ખંડિત થયો.
જાળવણીના અભાવે ખંડિત થઈ ગયો ગાંધીનગર જિલ્લાનો જાણીતો કંથારપુરનો વડ. તંત્રની બેદરકારીનો ભોગ બન્યો છે કંથારપુરનો વડ. તાજેતરમાં જ વડનો અંદાજિત વીસ ટકા ભાગ તૂટી ગયો હતો. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે તેમણે ત્રણ વખત આ સ્થળની મુલાકાત લીધી હતી અને તેમણે સીએમ તરીકે જાતે કંથારપુરના વડની કાળજી લીધી હતી. પ્રવાસન વિભાગમાં સમાવેશ કરીને દસ કરોડની રકમ વિકાસ માટે ફાળવી હતી. પ્રવાસન વિભાગમાં સામેલ થયા બાદ દર રવિવારે અંદાજે પાંચ હજારથી વધુ લોકો આ સ્થળની મુલાકાત લેતા થયા છે. નરેન્દ્ર મોદીએ સીએમ તરીકે વિદેશી નિષ્ણાતોની મદદ લઈને આ વડનું રક્ષણ કરવાની વ્યવસ્થા ગોઠવી હતી. જો કે હવે આ વડ ગાંધીનગર પ્રશાસન અને વન વિભાગ તરફથી મુલાકાત પણ લેવાતી નથી. હાલમાં વડ આસપાસ ગંદકી અને દબાણ થતા સ્થાનિકો અને પ્રવાસીઓમાં પણ રોષની લાગણી છે.
સુઝુકી મોટર અને બનાસ ડેરી વચ્ચે થયા એમઓયુ.
જાણીતી ઓટોમોબાઈલ કંપની સુઝુકી મોટર કોર્પોરેશને વિશ્વભરમાં અભ્યાસ કર્યા બાદ આખરે પોતાના ભાવિ બાયો સીએનજી પ્રોજેક્ટ માટે બનાસકાંઠા પર પસંદગી ઉતારી છે. બનાસ ડેરી સંકુલમાં સુઝુકી કંપનીના ચેરમેન, એનડીડીબીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તેમજ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બસો પચાસ કરોડના ખર્ચે જિલ્લામાં પાંચ બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપવા માટે એમઓયુ થયા. જિલ્લાના દિયોદરમાં બનાસ ડેરી ખાતે ગોબર સે ગોવર્ધન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે બનાસ ડેરી દ્વારા બનાસ ભૂમિ અમૃત જૈવિક ખાતરનો બ્રાન્ડ લોગો લોન્ચ કરાયો. ઉપરાંત બનાસ બાયોગેસ પ્લાન્ટની liquid product power pulse launch કરવામાં આવી. આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને સુઝુકીના ચેરમેન તોશીહિરો સુઝુકી સહિત જિલ્લાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતો હવે પશુનું છાણ વેચી આવક ઊભી કરશે. બે હજાર પચીસની શરૂઆતમાં નવા ચાર બાયોગેસ પ્લાન્ટ શરૂ કરાશે, જેમાં બાયો સીએનજી અને જૈવિક ખાતર તૈયાર થશે. આ પ્લાન્ટ હયાત દામા પ્લાન્ટ ઉપરાંત